નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. વડોદરા કરજણથી કરજણ નજીક બંધ પડેલી મોર્ડન ફેકટરીના કમ્પાઉન્ડમાં 1 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કરાયો. વડોદરાના કરજણ અને શિનોર પોલીસ મથકની હદમાં વર્ષ 2024-25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં કરજણ નજીક આવેલી બંધ પડેલી મોર્ડન ફેક્ટરી કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ થાણાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ, જેમાં સન 2024 તથા 2025ના ગુનામાં ઝડપાયેલી નાની મોટી બોટલો નંગ 17,6533, કિંમત રૂપિયા 1,21,84,950 રૂપિયા તથા બિયર ટીન નંગ 764, 90 706 મળીને કુલ 17,72,097, જેની કુલ કિંમત રૂપિયા 1,22,75,656 રૂપિયાનો મુદ્દામાલ કમ્પાઉન્ડમાં જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોડ રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવીને તેનો નાશ કરવામાં આવ્યો. Reporter Avi Saiyed, Tehelka news, Karjan, Vadodara.